તો હેલો ફ્રેન્ડ્સ, આપ સૌનું દિલથી સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર ઈશાન શાસ્ત્રી બ્લોગમાં. તો કેમ છો મારા મિત્રો? મજામાં છો ફ્રેન્ડ્સ? तो फिलहाल तो हम लोग को भी बहुत ही दिनों हो चुके हैं, બહુ દિવસ જેવા થઈ ગયા અમને યુટ્યુબ પર શિવપુરાણનું તમને જ્ઞાન નથી આપ્યું. અમને એટલો આનંદ થાય છે કે અમે તમને જ્ઞાન આપીએ, પણ ટાઈમ જરાય મળતો નથી. વાંચવાનો તો ટાઈમ મળે છે, પણ એડિટિંગનો ટાઈમ મળતો નથી. થોડુંક આ વખતે નવું કરશું. તો ચાલો આપણે આગળ વધીએ. તો આપણે જાણીએ છીએ કે આજે તે આપણો છે છઠ્ઠો, અને તે અધ્યાયની અંદર આપણે જોઈશું તો બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેનો યુદ્ધ. તો આપણે તે જાણીશું યુદ્ધ વિશે. તો સરસ મજાનું આપણને મજા આવવાની છે અને તે સાંભળવા માટે તમે મારી સાથે યુટ્યુબ ચેનલમાં બનેલા રહો. નંદિકેશ્વર બોલ્યા, એક વખતે યોગ શ્રેષ્ઠ ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી તથા પોતાના સેવકો સાથે શેષનાગ પર આસન કરી નિરાંતે સૂતા હતા. એટલામાં ત્યાં દેવેચ્છાએ બ્રહ્મા આવી ચડ્યા. તેમણે સૂતેલા સોહામણા ભગવાન વિષ્ણુને પૂછ્યું, તમે કોણ છો? મને અત્રે આવેલા જોઈને પણ તમે અભિમાની પુરુષની પેટે શા માટે સૂઈ રહેલા છો? આ સાંભળી ભગવાન વિષ્ણુ ક્રોધિત થયા, છતાં શાંત મુદ્રા ધારણ કરી ને બોલ્યા, હે વત્સ, તમારું કલ્યાણ થાઓ. તમે પધારો છો તેથી મને હર્ષ થયો છે. તમે આસન પર બેસો, તમારી આસન પર બેસો. બ્રહ્મા બોલ્યા, હે વિષ્ણુ, હું જગતનો પિતામહ છું અને પોતાનો પણ રક્ષક છું. વિષ્ણુ કહે, આ જગત મારામાં, હું જગતનો પિતામહ છું અને તમારો પણ રક્ષક છું. વિષ્ણુ કહે, આ જગત મારામાં રહું છે, મારાથી ઉદ્ભવ્યું છે, છતાં ચોરની માફક તમે તેને પોતાનું માનો છો. વળી તમે મારા નાભી કમળમાંથી ઉત્પન્ન થયા છો, તેથી તમે મારા પુત્ર કહેવાઓ, છતાં અસત્ય શા માટે વદો છો?
આ પ્રકારે હું પ્રમાણમાં રચી રહેલા તે અજન્માના બંને દેવો પરસ્પર વિવાદ કરતા યુદ્ધ કરવા તત્પર થયા અને બંને હંસ અને ગરુડ પર બેસી યુદ્ધ કરવા લાગ્યા. ક્રોધી ભરાયેલા વિષ્ણુ બ્રહ્મા પર વિવિધ પ્રકારના બાણો ફેંકી રહ્યા હતા, તો સામેથી બ્રહ્મા પણ તેવા જ વિવિધ પ્રકારના બાણો તથા અસ્ત્રો વિષ્ણુ પર છોડી રહ્યા હતા. જ્યારે બ્રહ્માના અસરકાર બ્રહ્મ બાણોથી વિષ્ણુને પીડા ઉપજી ત્યારે ક્રોધાયમાન થયેલા વિષ્ણુએ મહેશ્વર નામનું શસ્ત્ર બ્રહ્મા પર છોડ્યું, તો બ્રહ્માએ પશુપતિ નામનું વિષ્ણુને પાવનારું ઘોર અશસ્ત્ર સાધ્યું. ત્યારે તે બંને અદ્ભુત શસ્ત્રોમાંથી ક્રોધી સૂર્ય સમાન તેજ પ્રગટ્યું ને આકાશ જળજળ્યું રહ્યું હતું. આ રીતે બ્રહ્મા વિષ્ણુ લડતા જોઈ દુઃખ પામેલા દેવગણો પરસ્પર કહેવા લાગ્યા, જેનાથી સૃષ્ટિનું પાલન, સંહાર, લય તથા અનુગ્રહ થાય છે તે બ્રહ્મ સ્વરૂપ ત્રિશૂલધારી ભગવાન શંકર નમસ્કાર હો. તેમની કૃપા ન હોય તો તડખલાનો પણ કોઈ નાશ કરી શકતું નથી. એમ કહેવા તેઓ યુદ્ધમાં સૃષ્ટિનો નાશ થતો જોઈ ખૂબ જ ભય પામી કૈલાસના શિખર પર મહાદેવ પાસે ગયા. તેઓ ત્યાં ઓમકાર સ્વરૂપ શિવનું ધામને જોઈ હર્ષ પામ્યા હતા. પછી તે ધામને પ્રમાણ કરીને અંદર પ્રવેશ્યા. તેમણે ત્યાં શંભા મંડપની મધ્યમાં રત્નમણીના તેજસ્વી આસન પર પાર્વતી સાથે વિરાજેલા મહાદેવજીના ભાવથી દર્શન કર્યા. ભગવાન શંકર પ્રસન્ન કરવા દેવોને તેમને સ્તુતિ કરવા માંડી. હે વત્સ, એમ ભગવાન શંકરના દર્શન કરી સંતોષ પામેલા દેવો તેમને દંડવત પ્રમાણ મંગળકારી વચનો કહેવા લાગ્યા. તો આપણો આજે આયરો એપિસોડ પૂરો થાય છે અને શિવપુરાણનો અધ્યાય પણ પૂરો થાય છે. તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો કેવો લાગ્યો? જરાક એડિટિંગ કરશું મસ્ત આ વખતે. तो मिलते हैं आप सब लोग को थोड़ी देर के बाद नेक्स्ट वीडियो में। तो चलो, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.